લઈએ. ઘડિયાળમાં થઈ ગયા આઠ અને સૂર્ય દેવતા એટલા પૂગી ગયા. ને આ અહીંયા આપણું ઉપનેર પડ્યું ને કંઈક વાડીનો નજારો આ પ્રમાણે છે, બહુ મસ્ત છે. જો સવારના પોરમાં ગાયો ચરવા નીકળી ગયું, મસ્ત મજાનું વાતાવરણ છે. તો રવિવાર છે કા?
હા.
ભણવા જવાનું છે કે નહીં? રજા? તો દી આખો શું કરવાનું છે?
રમવાનું.
તે તારી ગાયું બાંધી ગયું કા? જેસીબી અને ટ્રક એને રમે. માધવ, હું જાઉં દીકા. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય મુરલીધર, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો. અને આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની આપણે શરૂઆત કરી દીધી. ને અત્યારે જવાનું છે બીજી વાડીએ. આજે આપણે જોબ ચાલુ છે, નોકરી ઉપર જવાનું છે. તો પહેલાં સવારના ટાણે સાત ને ત્રીસ, સાડા સાત જેવું થયું, તો નિરણ વાટી આવીએ ઢોર હાટું. તો હાલો ફટાફટ જઈએ, પહેલાં નિરણ વાટી દઈએ એટલે દી આખો પછી ઉપાધિ નહીં, અને આપણે નીકળી જઈએ પછી નોકરી ઉપર. તો અટાણમાં અહીંનું રૂટીનનું કામ થઈ ગયું, બધા ઢોર નિરણ ખાય અને હવે આપણે નીકળી જઈએ બીજી વાડીએ. હવે તો મળીએ તમને ત્યાં જઈને. હવે તો આપણે વાડીએ પૂગી ગયા અને હવે ફટાફટ ખડ વાટી લઈએ. ઘડિયાળમાં થઈ ગયા આઠ અને સૂર્ય દેવતા એટલા પૂગી ગયા. ને આ અહીંયા આપણું ઉપનેર પડ્યું ને કંઈક વાડીનો નજારો આ પ્રમાણે છે, બહુ મસ્ત છે. સવાર સવારના પોરમાં થોડુંક ઠંડુ વાતાવરણ છે. તો આપણું ખડ છે, હોંડા આપણી ફટાફટ વાઢી મોટલી બાંધી અને નીકળીએ ઘરે, કારણ કે આપણે હજી જવાનું છે જોબ ઉપર. તો પહેલાં પેલું આપણું કામ કરી લઈએ અને પછી જઈએ જોબ ઉપર. જો સવારના પોરમાં ગાયો ચરવા નીકળી ગયું, મસ્ત મજાનું વાતાવરણ છે. આ છે ગામડાની મોજ ભાઈ.
આપણે સારો વાટીને ઘરે આવી ગયા. આ છે મોટલી, ફૂલ ભરીને આવ્યા ગાડી. અને હવે થોડુંક ખાઈ લઈએ અને પછી તૈયાર થઈ જાય અને પછી નીકળીએ આપણે આપણી જોબ ઉપર. Good morning Krishnaben.
Good morning.
Tight લાગે એવી બધી?
હા
હા, આજ તો રવિવાર છે કા?
હા,
ભણવા જવાનું છે કે નહીં? રજા? તો દી આખો શું કરવાનું છે?
રમવાનું.
રમવાનું. હમ રમીની કૃષ્ણાબેન રોટલી ને ચા ને ખાવા બેસી ગયા અને આપણે રોટલી ખાઈ લઈએ. Good morning,
Good morning, જય સોમનાથ, જય માતાજી.
કેમ છો?
મજામાં. રોટલી બનાવો તમારા માટે.
મારે એકને જ ખાવાનું છે કે બધે હાટું બનાવે?
આમ બધે ખાઈ લીધો, તમે અત્યારે એક જ બાકી છે.
એમ છે.
હમ.
હા, તો ચૂલા ઉપર રોટલી બને, સગડી ઉપર ચા બને, તો મસ્ત અને રોટલી ખાઈ લઈએ. હાલો તો ખાઈ પી લીધું અને હવે આ ઢોર બાંધવાના છે અંદર, તો ઢોર બાંધી દઈએ. અને કૃષ્ણાબેન ને રાજવીરભાઈ ને, ઓ કૃષ્ણાબેન, શું કરો? શું કરો બે ભારું?
વાતો કરી.
વાતો કરો? કેવાની વાતો કરો?
એમ કે કે આમાં ન ચડાય.
નહીં,
હા, આમાં ન ચડાય.
તને હજી ટાઈટ લાગે? કોટ પહેરી રાખો, તડકો થઈ ગયો.
કાઢી નાખ.
હા, હવે કાઢી નાખો. એ રાજુ,
મેં કોને પડા મેં કોને પેરો ના
હે નથી પહેરો તે? કા
તો કૃષ્ણ મુકના લાતું
તને ટાઈટ નથી લાગતી?
ના
ક્યાં ભાઈ ગયો? તે તારી ગાયું બાંધી ગયું કા?
ના.
હાલો તો પેલા ઢોર બાંધી દઈએ.
તું ખાઈ જા આવે ના ખાઈ જા રે. તાર તારા તારા પપ્પા કરે.
વિડિયો બનાવ.
તું શું કરવા આવ્યો? તે ભેહું બાંધી ગયું?
ના.
ગાયું બાંધી દીધી તારી? દોવા દીધું કે નથી દીધું તારી ગાય?
ના.
નહીં કા
ના, એટલે ન દોવા દાદો.
નથી દોવા દીધું?
એમાં બસું છે તે ન દોવા દીધું. બસું છે એટલે.
કૃષ્ણાબેન, તમે તો ટોપી પહેરીને આવ્યા.
હા,
હા,
હવે માધાભાઈ આવે ટોપી પહેરીને.
એ માધવભાઈ આવે.
હા,
એ માધવભાઈ, એ માધવભાઈ, માધવભાઈ આવ્યા ટોપી પહેરીને.
હે લે લે,
શું કરવા આવ્યો? હે, શું કરવા આવ્યો?
મારે
એ
જો તારે પપ્પા બોલાવે. આવી જાવ, નો બીક લાગે. એને આપણે ગાડામાં તપી લઈએ.
એ કેમનું જાઓ માધવ?
પકડ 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 પકડ.
હાલો તો મળીએ તમને પછી.
સારો છે કંજુ નાવ.
હાલો તો દસ વાગી ગયા ને હવે આપણે જવાનું છે નોકરી ઉપર. ને માધવભાઈ જેસીબી અને ટ્રક એને રમે. માધવ, હું જાઉં દીકા? ને કૃષ્ણાબેન અહીંયા રમે. કૃષ્ણાબેન, હું જાઉં?
હમ હા હા.
તોફાન ન કરતી. ના, હું પર્વત બનાવ્યો? અરે બાપા, હાલ તો હું જાઉં.
હા.
હાલો તો આજના વીડિયો એન્ડ કરીએ. ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર અને જય સોમનાથ. તો ફરી મળીશું કાલ નવા બ્લોગમાં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Okay, bye.
mummy.